આજે આપણે પાલક અને ફુદીનાની સેવ બનાવીશું. મેં એક જુડી નાની પાલકની લીધી, ધોઈ અને બે પાણીમાં ધોઈ કાઢી અને લીધેલો પાલક અને થોડો ફુદીનો એક વાટકી નાની, પછી બે લીલા મરચાં કટ કરેલા. હવે ચલો આપણે બાઉલમાં લઈ લઈએ મિક્સરના, એની ગ્રેવી બનાવી દઈશું. હવે આપણે અંદર ફુદીનો નાખી દઈએ, બે નંગ મરચાં કટ કરેલા નાખીએ અંદર, સ્વાદ અનુસાર મીઠું થોડું નાખીશું અંદર, અને એક લીંબુનું અડધું ફાડી નીચોવીશું. હવે આપણે થોડું પાણી રેડીશું, બહુ નહીં રેડીએ કે પાલકમાંથી પાણી છૂટે એટલે બહુ નથી રેડવાનું, બરાબર. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ મિક્સરમાં. હવે મિક્સરમાં ક્રશ કરી દઈએ, ગ્રેવી બનાવી દઈએ. ચલો હવે આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે એના આ રીતના ગરણીની મદદથી આપણે ગાળી લઈશું. એટલે આપણે આ તો ઝીણી સેવો પાડવાની સંચામાં, એટલે આ પાસે કંઈ મરચાંના પેલા છોતરા રહી ગયા હોય, પાલકના રહી ગયા હોય થોડા ઘણા, તો પાછી સેવ પડે નહીં હરખી, એના માટે આપણે ગાળી લેવું પડે. હવે આપણો પાલક આપણે જે ગ્રેવી કરી હતી એના આટલા જ કૂચા નીકળ્યા. જો બધું પાણી નિતારી લીધું આ રીતના ગ્રેવીનું. જો સરસ ગ્રીન કલરનું પાણી તૈયાર થયું. હવે એમાં આપણે મસાલા કરી દઈએ થોડા. એક નાની ચમચી સંચર પાવડર, આટલો નાની ચમચી મરી પાવડર, એક ચમચી નાની ચાટ મસાલો, મીઠું આપણે નાખ્યું છે એટલે થોડું મીઠું નાખીશું ને પછી જોઈ લઈશું કે મીઠું ઓછું હોય તો પછી પાછું ઉમેરીશું. આપણે આવી રીતે એક ડોકલી તેલ નાખીશું, પછી મિક્સ કરીશું. આપણે ત્રણસો ગ્રામ જેવો ચણાનો લોટ લીધો છે. આમાં જેટલો ખપે એટલો આપણે નાખી અને લોટ બાંધીશું. લોટ ચારીને આપણે લીધેલો છે. હજુ આપણે લોટ નાખીશું થોડો અંદર. આપણે હવે બધો લોટ લઈ લીધો. ત્રણસો ગ્રામ ત્રણસો ગ્રામ લોટ આમાં એડ કરી દીધો. જો આપણો લોટ હવે તૈયાર થઈ ગયો પાલક ફુદીનાનો સેવ પાડવા માટે. હવે એને પાંચ દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું, પછી સેવ પાડીશું. જો આવો લોટ જોઈએ કે આપણે સંચામાં ભરેલી સહેલાઈથી સેવો આપણી તૈયાર થાય. જો અંદર પડે તેલમાં આ રીતના. અને આપણે પાણીની ઉપર જરૂર પડી નથી કે પાલકમાંથી પાણી છૂટે એટલે આપણે જે થોડું રેડ્યું હતું નાની એક અડધી. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. આપણે સંચાના રીતના તેલ લગાવી દઈશું. હવે આપણો લોટ એકવાર મિક્સ કરી દઈશું આ રીતના. સંચામાં આ રીતના ભરી દઈશું બધો લોટ. હવે આપણો તેલ આવી ગયો, સેવો પાડીએ.
બીજી બાજુ આપણે ફેરવી દઈએ. આમાં ગેસ આપણે ધીમો જ રાખવાનો, ને તો ફાસ્ટ ગેસ રાખીને તેલ વધારે આવી જશે તો સેવ આપણી એ થઈ જશે કડક અને કલર આખો ચેન્જ થઈ જશે. જો આપણી સેવ કાઢી લઈશું. હવે એ રીતના પાડી દઈશું.
જો પેલો આમ હેડ ને રમાડું તો છે.
હવે આ રીતના આપણે બધી સેવ પાડી લઈએ. આપણો પાલક અને ફુદીનાની સેવ તૈયાર થઈ ગઈ. જો સરસ કલરમાં પણ સરસ ગ્રીન કલર થયો અને સ્વાદમાં પણ સરસ અને ખાવામાં પણ ક્રિસ્પી સરસ. જો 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 આપણે પાલક અને ફુદીનાની સેવ તૈયાર થઈ ગઈ. મારી અવારનવાર નવી નવી વાનગી જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.